જેઓનું ભાગ્ય ઊંચું અને શ્રેષ્ઠ હોય છે, તેમની પરીક્ષાઓ પણ ઘણી કઠિન હોય છે. એટલા માટે ક્યારેય એ ન વિચારો કે ભગવાને માત્ર તમને જ એટલી બધી સમસ્યાઓ કેમ આપી છે. યાદ રાખો, કામ એને જ આપવામાં આવે છે જે એ કામ કરવા લાયક હોય છે. ભરોસો એને જ આપવામાં આવે છે જે ભરોસો રાખવા લાયક હોય છે. એટલા માટે જો તમને સફળતા હાથ નથી લાગતી અને નિષ્ફળતા દર વખતે તમારું મુખ બગાડીને સામે આવી જાય, સમસ્યા તો જાણે તમારી જ મિત્ર બની ગઈ હોય, તો ગભરાવાનું નહીં, પરંતુ ખુશ થવાનું છે, કેમ કે ભગવાન તમારી પાસે કોઈ મોટું કાર્ય કરાવવું ઈચ્છે છે. તે તમારા નાના પ્રયત્નોથી ખુશ નથી, પરંતુ તે ઈચ્છે છે કે તમે બહુ મોટો પ્રયાસ કરો, જેથી તમારી સફળતા પણ બહુ જબરદસ્ત બને. ભગવાન તમને ઘણી સમસ્યાઓ આપી તમને કોઈ મોટા કાર્ય માટે તૈયાર કરી રહ્યા છે. તે ઈચ્છે છે કે તમે એટલા મજબૂત બનો કે નાની નાની મુશ્કેલીઓ અથવા થોડી નિષ્ફળતાઓ તમારો આત્મવિશ્વાસ હલાવી પણ ન શકે અને તમે સફળતાની રાહ પર ચાલતા રહો અને એક દિવસ એવી સફળતા મેળવો જે તમને ચમકતો તારો બનાવી દે. મુશ્કેલીઓ છાતી તાણીને તમારી સામે આવે તો એક એક કરીને તેનો ઉકેલ કરતા જજો. ઘણી સમસ્યાઓ એકસાથે આવી જાય તો પણ ગભરાવાનું નહીં, વિચારમાં ડૂબી જવાનું નથી કે હવે શું કરવું. એને એક કાગળ પર લખી નાખજો અને એક પછી એક ઉકેલતા જજો. ધ્યાન રાખજો, રોકાવાનું નથી, ચાલતા રહેવાનું છે, પણ સાચી રણનીતિ સાથે, સાચી દિશામાં. તમે એટલા લાયક છો કે સફળતા તમારા પગ ચૂમશે. એટલા માટે જ તમને ભગવાને કે પ્રકૃતિએ પસંદ કર્યા છે. તમને પસંદ કરાયા હોવાનો સૌથી મોટો પુરાવો એ છે કે તમે આ વિડીયો જોઈ રહ્યા છો. એનો અર્થ છે કે તમે સાચી દિશામાં આગળ વધી રહ્યા છો, કારણ કે આ વિડીયો તમારા અંદર જબરદસ્ત ઉર્જા ભરી દેશે. પણ એક વાત યાદ રાખજો, સફળતાના માર્ગમાં તમને એવા ઘણા રસ્તા મળશે જે તમને ભટકાવવાનો પ્રયત્ન કરશે, પરંતુ તમને ભટકાવવાનું નથી, તમારે ચાલતા જ રહેવાનું છે સફળતાના સંકલ્પ સાથે. એક કહેવત તો સાંભળી જ હશે, વિકલ્પ બહુ મળશે તમને રસ્તો ભટકાવવા માટે, પણ સંકલ્પ એક જ પૂરતો છે મંજિલ સુધી પહોંચવા માટે. શું થયું જો તમારા સપના મોટા છે? શું થયું જો તમારી સામે બહુ મોટી બધી સમસ્યાઓ પર્વતની જેમ તાણીને ઊભી છે? શું થયું જો તમે વારંવાર તમારી મંજિલ પરથી લસલી જાવ છો? લસલવામાં કોઈ ખોટ નથી. ખોટ તો ત્યારે છે જ્યારે લસલ્યા પછી ફરી પ્રયત્ન કરવો જ છોડી દો. એક નાની ચીંટી તમે જોઈ હશે, ભોજન માટે જ્યારે એ મહેનત કરે છે, દિવાલ પર ચડતી વખતે વારંવાર પડી જાય છે, પણ એ ક્યારેય હાર માનતી નથી, ફરીથી પ્રયત્ન કરે છે. એની હિંમત અને લગન એને વારંવાર પડવા છતાં પોતાની મંજિલ સુધી પહોંચાડે છે. આમાંથી સંદેશ મળે છે કે જીવનમાં મુશ્કેલીઓ અને નિષ્ફળતા આવી શકે, પણ જો આપણે આપણા લક્ષ્ય પર અડગ રહીએ અને વારંવાર પ્રયત્ન કરીએ, તો મહેનત ક્યારેય વ્યર્થ નથી જતી. અંતે જીત એ જ લોકોની થાય છે જે પ્રયત્ન કરવાનું નથી છોડતા. તમારા સપના કેટલા પણ મોટા હોય, તમે પ્રયત્ન કરતા રહો. તમારા અંદર એક સળગતી આગ હોવી જોઈએ. આગ, આ જ જુસ્સો અંધકારના સમયમાં તમને રસ્તો બતાવશે. જ્યારે તમને લાગે કે મુશ્કેલીઓ બહુ મોટી છે, ત્યારે તમારા અંદરના જુસ્સાને યાદ કરજો. એ જ તમને હાર માનવા નહીં દે અને આગળ વધવાની શક્તિ આપશે. તમારે સમજવું પડશે કે જીવનની દરેક સમસ્યા સામે ટકવા માટે તમારા અંદર શક્તિ અને ધીરજ હોવી જ જોઈએ. જેમ સમુદ્ર ક્યારેય તડકાથી સુકાતો નથી, એ જ રીતે તમારે જીવનની તમામ કઠિનાઈઓ સામે હાર માનવાની નથી, મજબૂત બનવાનું છે. જ્યારે સમસ્યાઓ આવે ત્યારે ડરવાની કે હારવાની નહીં, પણ તેના ઉકેલ પર ધ્યાન આપવાનું છે. યાદ રાખજો, મોટી સફળતા માટે દરેકને પસંદ કરવામાં આવતા નથી. જો તમે વારંવાર મુશ્કેલીઓનો સામનો કરો છો, તો એ સ્પષ્ટ સંકેત છે કે તમે કોઈ મોટી વસ્તુ માટે બનાવાયા છો. તમને જ પસંદ કરવામાં આવ્યા છે અને એ માટે જ તમારી પરીક્ષાઓ એટલી કઠિન છે. દુનિયામાં ઘણા લોકો છે જેમની પાસે બધું હોવા છતાં તે લોકો કંઈ મોટું નથી કરી શકતા, પણ તમે અલગ છો, કેમ કે તમને મોટી ઉડાન માટે તૈયાર કરવામાં આવ્યા છો. આ ભૂલશો નહીં કે મોટી સફળતા તો એને જ મળે છે જે હાર નથી માનતા અને દરેક સમસ્યાનો સામનો કરે છે. જ્યારે તમે નક્કી કરી લો કે તમારે તમારા સપનાને હકીકત બનાવવાના જ છે, તો પછી એ જોવાનું વ્યર્થ છે કે આકાશ કેટલું ઊંચું છે. માત્ર તમારા ઈરાદા મજબૂત બનાવો, મહેનત કરો અને સફળતા તમારા પગ ચૂમશે. મિત્રો, તમે આ વાક્ય તો ચોક્કસ સાંભળ્યું જ હશે. એકવાર જે મેં કમિટમેન્ટ કરી દીધી, એ પછી હું મારી પણ નથી સાંભળતો. જો આ લાઈનને આપણે સકારાત્મક રીતે જીવનમાં ઉતારી દઈએ, તો એ આપણું જીવન બદલી શકે છે. કમિટમેન્ટનો અર્થ છે પ્રતિબદ્ધતા, એટલે કે પોતાને આપેલું વચન. જ્યારે તમે પોતાને કહો કે દુનિયાની બધી અડચણોને પાર કરીને હું સફળતા જરૂર મેળવીશ, એનો અર્થ છે કે તમે પોતાના સાથે વચને બંધાઈ રહ્યા છો. ભલે જીવનમાં કેટલી પણ મુશ્કેલીઓ આવે, પણ તમે એ બધાને હરાવીને સફળતા પ્રાપ્ત કરશો. હવે ભલે મારું શરીર, મારો મગજ, મારો મન, મારા આજુબાજુના લોકો ગમે તે કહે, પણ હું હવે કોઈની નહીં સાંભળું અને સફળતા મેળવીને જ રહીશ. જો આવી ભાવના રાખશો તો તમને સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. આજે જ પોતાને પોતાની સફળતા માટે વચન આપો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું ફરી આગલા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.